વિશ્વ મહિલા દિવસ નિમિત્તે બલેશ્વર ખાતે મહિલાઓમાં જાગૃતિ લાવવા સ્તન કેન્સર કેમ્પ અને રેલી યોજવામાં આવી વિકસિત આધુનિક યુગમાં વધતા જતા બ્રેસ્ટ કેન્સર માટે મહિલાઓમાં જાગૃતિ લાવવા માટે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે ગ્રીમ હેલ્પિંગ ફાઉન્ડેશન અમદાવાદ અને ઓગણીસો સિત્યોતેર થી માનવતાની સેવા મહેકાવતો આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા કેન્સરના રોગને કચડી નાખવા માટે બીજી માર્ચ બે હજાર પચીસથી આઠ માર્ચ દરમિયાન સમગ્ર ગુજરાતમાં ઝુંબેશ શરૂ કરવામાં આવી જેમાં મહિલા કોલેજ સ્કૂલ નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓમાં કેન્સર અંગે જાગૃતિ તેમજ કેન્સરનું નિદાન પોતાની જાતે કઈ રીતે ઘરે બેઠા કરી શકાય તેનું પ્રેક્ટિકલ સમજ બલેશ્વર ખાતે સંસ્કાર વિદ્યા સંકુલમાં ચાલતી નર્સિંગ કોલેજથી વિદ્યાર્થીઓને આપી કેન્સરને પોતાના પગ નીચે કચડી નાખવા ઝુંબેશમાં દર્દીઓને જરૂરી મેમોગ્રાફીની સારવાર સંસ્થા તરફથી મફત આપવા માટે જનજાગૃતિ સપ્તાહ દરમિયાન એક એક દિવસે પાંચ હજાર પગલાં ચાલવાથી કોઈ એક બહેનને 3500-4000 રૂપિયા મેમોગ્રાફી ફ્રી મળે છે ગ્રીન હેલ્પિંગ ફાઉન્ડેશનના મુખ્ય ટ્રસ્ટી તરીકે આજ રોજ અમે આશીર્વાદ ફાઉન્ડેશન અને સંસ્કાર વિદ્યા સંકુલ ની સાથે મળીને આજે દેશ અને સમાજની અંદર ફેલાઈ રહેલા બ્રેસ્ટ કેન્સરને નાથવા માટે થઈને અમે લોકો એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું જેનું નામ હતું વોક ફોર હર આ કાર્યક્રમ અંતર્ગત અમે આ શાળા કેમ્પસની અંદર કોલેજ કેમ્પસની અંદર ભણતા બાળકોને ખૂબ સારી રીતના માહિતી આપી માહિતી આપ્યા બાદ અમે બધા બાળકોને સાથે રાખીને એક સરસ મજાની સુંદર રેલીનું આયોજન કર્યું આ કાર્યક્રમનો હેતુ એવો છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પાંચ હજાર સ્ટેપ એટલે કે પાંચ હજાર ડગલા ચાલે છે અને એ ડગલા જ્યારે આશીર્વાદ ફાઉન્ડેશનની અંદર દાન આપે છે તો આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા કોઈ પણ એક વ્યક્તિને જેને ખરેખર જરૂરિયાત છે તો એવા વ્યક્તિને મેમોગ્રાફી અને સોનોગ્રાફી ટેસ્ટ ફ્રી કરી આપે છે અને આની સાથે સાથે એક અવેરનેસ ફેલાવીએ છીએ કે બ્રેસ્ટ કેન્સરથી કઈ રીતના બચી શકાય કઈ રીતના આનાથી ઉભરી શકાય અને આવનારા સમયની અંદર જ્યારે મોડર્ન લાઈફ છે મોડન કલ્ચર છે તો એ મોડન કલ્ચરની અંદર કઈ રીતના આપણે બચી શકીએ અને કઈ રીતના આનાથી વધારેને વધારે લોકોને અવેર કરી શકીએ આ કાર્યક્રમ દ્વારા આ શાળાના બાળકો શાળાના ટ્રસ્ટી શ્રી જીવરાજભાઈ અને આશીર્વાદ ફાઉન્ડેશનમાંથી પૂર્વીબેન હોરા આ બધાનો ખૂબ જ સરસ મજાનો સહયોગ મળ્યો અને આ સહયોગની સાથે સાથે અમે આ એક અવેરનેસ પ્રોગ્રામ કર્યો જે આ સમાજ માટે હિતકારી છે આભાર હું સંસ્કાર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે વર્ક કરું છું આજે ગ્રીન હેન્ડ ગ્રીન હેલ્પ ફાઉન્ડેશન્સ એન્ડ આશીર્વાદ ફાઉન્ડેશન્સ અમારી કોલેજમાં કાલના વુમન્સ ડે રિલેટેડ એક કેમ્પેન કર્યું હતું જે છે બ્રેસ્ટ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ રિલેટેડ આજે એ કેન્સર આજે અમારા એમાં એમને બહુ સારી માહિતી આપી અમારા સ્ટુડન્ટ્સને અવેર કર્યા અને એમના ફેમિલીને બી એ સાથે અવેર કર્યા કે ફ્યુચરમાં કોઈ બી બ્રેસ્ટ કેન્સર રિલેટેડ કોઈ પેશન્ટ ત્યાં ઘણી ફેમિલીને કંઈ બી પ્રોબ્લેમ છે તો એ લોકો આઈડેન્ટિફાઈ કરી શકે આજે અમારા સ્ટુડન્ટ્સ એના થકી ઘણું સારું નોલેજ મળ્યું ઇવન બંને સ્ટાફનો બહુ સારો એવો અમને રિસ્પોન્સ બી રહ્યો એ લોકો બહુ સારી ઇન્ફોર્મેશન્સ આપી અને એના થકી અમે બ્રેસ્ટ કેન્સર માટે આજે પાંચ હજાર સ્ટેપ અમારા કેમ્પસમાં અમારા સ્ટુડન્ટસે વોકવે કરી છે અરાઉન્ડ વન ફિફ્ટી સ્ટુડન્ટ્સ અમારા કેમ્પસમાં વોકવે કરીને ફાઇવ થાઉઝન્ડ સ્ટેપ ક્લિયર કર્યા છે અને પર ફાઇવ થાઉઝન્ડ સ્ટેપે એક અમ એક એ લોકો ફ્રી ફ્રી ચેકઅપ આપે છે જેમાં અમે એ લોકોને હેલ્પફુલ થયા છે ઓલ થેન્ક યુ ગ્રીન ગ્રીનહ ફાઉન્ડેશન આશીર્વાદ ફાઉન્ડેશન અમે તમારો આભાર માનીએ છીએ કે તમે આ રીતનું એક સારું એવું કેમ્પેન ચલવો છો જેના થકી સમાજમાં એક અવેરનેસ લાવો છો થેન્ક યુ રમેશ કંપની દિવ્યાંગ ન્યૂઝ પલસાણા સુરત